હવે કેના હાટું તારે નવો ફોન લેવો છે?
એક તારા માટે.
બાઈ છે કોઈ?
લેવા નવો કયો ભાઈ?
મેક્સ.
મેક્સ. તમારા માટે આ લેવાય, જો તમારા માટે આ બેસ્ટ છે બ્લોગિંગ માટે.
ઓલરેડી છે 25 અલ્ટ્રા, બરોબર? અને પ્રાઇસ પણ જોઈ શકો છો. ગુડ આફ્ટરનૂન મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મસ્ત મજાના નવા વ્લોગમાં. આજે આપણે લેવા જવાનો છે મિત્ર માટે નહીં પણ અમારા માટે ન્યૂ ફોન. એક આઈફોન ભાઈ પાછો લઈએ છીએ, તો બહુ મસ્ત મજાની મજા આવશે ને ભાઈ. અમે અત્યારે ડાયરેક્ટ છે ને સવારના પોરમાં ડાયરેક્ટ નાસ્તાનું બધું કમ્પ્લીટ પૂરું કરી દીધું. મમ્મીએ રવિવાર હતા ને તો ઢોકળા બનાવ્યા છે. જો ઢોકળા બનાવ્યા ને તો આમ જો આ ઢોકળા ખાલી આમ જોઈએ ને તો એવું લાગે, પણ મેં ખાઈ લીધા ઓલરેડી. અત્યારે નીકળીએ છીએ રાજકોટ, બરાબર? તો મસ્ત મજાની મજા આવશે, તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. એક નવો ફોન લઈને પાછો આવું હું, બરાબર?
તો હવે કેના હાટું તારે નવો ફોન લેવો છે?
એક તારા માટે.
બાઈ છે કોઈ? બાઈ હાટું લેવાનો છે?
બાય. ના ના,
તો ભલે, નકર મને જાણ નથી.
નવો ફોન એક લેવાનો છે, બરાબર? નવો ફોન લઈને પાછા અમે અહીંયા આવીએ.
કેને મારા હાટું લેવાનો છે?
હા, તારા હાટું લેતા આવી.
કયો લેવાય તે લીધો એવું? પાકું. હાલો મિત્રો, પાછો લઈને આવે છે. હવે કેના હાટું, બાઈ હાટું લે કે માં હાટું લે?
બાય તો હજી આવી નથી. તો ચાલો મિત્રો ફટાફટ નીકળીએ, બહુ મોડું થઈ ગયું. જો મિત્રો બાથરૂમ કરવા માં મિત્ર ગાડી ઊભી રાખી, બાથરૂમ કરવા એક આમ જાય એક આમ જાય ને અમે અહીંયા જાઉં.
આપણે જાય છે ફોન લેવા નવો કયો ભાઈ?
મેક્સ.
મેક્સ. રાજકોટના ટ્રાફિક વિશે શું કેવું અભિભાઈ?
અરે ભાઈ વાત પૂછો માં જો.
નોટિફિકેશન વાળું આપણે.
આમાં બહુ હેરાન કર્યા અહીંયા.
અરે હદ બાર ના છે ભાઈ. ઓ દાદા ઉભા રહેજો. સવારી આપણી પૂરી પડી છે.
મિત્રો મોબાઈલ લેવા જાય છીએ. જો આગળ એક ગાડી છે ને અમે બે જણા, એક ફોન લેવા કેટલા માણસો એક હારે જાય છે.
આ રહ્યું આપણું ભાઈ અભિભાઈ ને ભેગું આપણે ગાડી, જેમાં આપણા બધા મિત્ર મંડળ બેઠા છે.
આ જો અત્યારે મિત્રો, ક્યાં રેપર બ્લોગર બન સકતા હૈ?
હે हाँ, रेपर पैसे के लिए सब कुछ बन सकता है। मैं भी सौरभ जोशी की तरह ब्लॉगिंग स्टार्ट करने वाला हूँ अभी भाई के साथ, अभी भाई के साथ। और अभी भाई जो स्पीड ब्रेकर अभी।
શિકારે
આ gujarati હે.
gujarati છે. અચ્છા, હું
અત્યારે મિત્રો અમે ચા પીવા આવી ગયા, કારણ કે ફોનમાં ડિસ્કશન નથી થતું.
ભાઈ અમારા
આ બધા હવે એના ઘુમરે ચડી ગયા છે. કયો ફોન લેવો ને એ કઈ ખબર નથી પડતી, બરોબર? એટલા માટે હવે ફોન લેવા માટે પાછા અમે કે ચા પાણી પીએ, બરોબર?
જાપાન વયા જાય ભાઈ, સસ્તો મળી જાય આવું.
ક્યાં?
જાપાન, જાપાન.
અમારા સ્પોન્સર આ અભિષેકભાઈ હે ને,
હા, એ હવે લેજો ને, 50% ઈ દેશે.
વાહ ભાઈ વાહ, કરી નાખી 50% મારા ઉપર ડાયરેક્ટ.
ના, એ તમારા ઉપર તમારે જ કરવાનું.
પરબારું ઢોરવું એટલે કઈ નંબર હો ભાઈ.
ના, અમે ચા પીવડાવી દઉં ને તો 50% તમે દઈ દો, અમે ચા પીવડાવી દી રાજકોટની.
હા ચાલો ભાઈ ચા પીએ પછી કઈક મગજ હાલે. કયો લેવો એ ખબર નથી પડતી. આઈફોન લેવો, સેમસંગ લેવો કે કયો લેવો એ ખબર નથી પડતી. બોલ આમાં કેમ ભેગું કરું હું?
પિક્સલ લેવો હોય, ઓલા ભાઈ ક્યાં પિક્સલ વાળા?
હા ગૂગલ પિક્સલ, હજી પિક્સેલ વાળા ભાઈ જો વાં બેઠા છે, પિક્સેલ વાળા. ગૂગલ પિક્સલ લેવો એ છે.
એના રિવ્યુ હજી આપણે કોઈ જોયો નથી કે
ચાલો ભાઈ જોઈએ, કારણ કે અહીંયા છે ને ભાઈ રાજકોટમાં બહુ જોવું પડે, કારણ કે એમને એમ બાકી છેતરવું એટલે કોઈ નંબર કોઈ પણ માણસને હું.
ભાઈ આંખ બંધ કરીને તમારે લેવું હોય તો S24 ultra આંખ બંધ કરીને લઈ લેવાય.
તો ચાલો ચા પાણી પી લઈ, પછી કાંઈક મગજ દોડાવીએ ને પછી જઈએ મોલમાં, રિલાયન્સ મોલમાં લગભગ જઈએ છીએ, તો ત્યાંથી પછી આપણે કન્ફર્મ કરશું.
હું ચાર્જ તમે સાચો ભાઈ.
અહીંયા ભાવ તો જો
ભૂલી ગઈ? તો નથી આવ્યો. કેમ ભૂલી ગઈ?
મિત્રો, હવે S24 લઈ કે 5 લઈ ખબર નથી પડતી. તારે કયો લેવો ગામડે?
હા ભાઈ, 17 Pro
તારે કયો લેવો ફોન? max
હમણાં ઉપાડવો જ છે ભાઈ.
ડેઝર્ટ ઓલો કયો આપણે ગોલ્ડ
ગોલ્ડ આવે છે કે નથી? ના, એમાં નથી આવતો.
નથી આવતો, ગોલ્ડ નહીં આવે, સિલ્વર આવે.
ના, સિલ્વર, સિલ્વર.
હા તો ઓલરેડી છે
તમારા માટે આ લેવાય. જો, તમારા માટે આ બેસ્ટ છે બ્લોગિંગ માટે.
મોટરોલા.
હા, કેટલું હાવ સ્લીમ
મોટોરોલા નામ છે.
જે ફોન જોવા આવ્યો એ ફોન જ નથી. એક સ્થાન બેન કે બંધ થઈ ગયો એ તો કે દિવસનો.
આપણે જે જોતું એ મળતું જ નથી. અમે ગુજરાતના માણસોને એવું હોય કે જે ના હોય ને એ વધારે વસ્તુ માગે, એટલે હું પરબારું કીએ. આમાં આટલી બધી વસ્તુ છે જોવો જી.
સેમસંગ સેમસંગ હવે બસ સેમસંગ ફાઇનલ હવે
ચલો ભાઈ સેમસંગમાં જવાનું છે. Samsung final ready, full and final.
Samsung ભાઈ નું કેમ?
24 કે 25.
Samsung કયો લઈએ તમે જોતા રહેજો. ફાઇનલ મિત્રો આ ફોન નક્કી કર્યો છે, તમે જોઈ શકો છો S25 Ultra, બરોબર? અને પ્રાઇસ પણ જોઈ શકો છો. કોઈ 100% નક્કી થઈ ગયું છે. અમે પેલા કન્ફ્યુઝન થતા હતા આઈફોનમાં, કારણ કે આઈફોન તો બધા હવે અમારી પાસે છે, તો આઈફોન લેવા કરતા છે ને ભાઈ સેમસંગમાં જવું સારું.
આમાં ભાઈ કાંઈ નથી.
તો જો ફોટાની ક્લિયરિટી એમ આવે છે, એમાં કઈ જોવું જ ના પડે. જો તો ફાઇનલ ફૂલ એન્ડ ફાઇનલ કરી નાખ્યું છે. હવે છે ને, કારણ કે અમારે ઘણી બધી વસ્તુ એમ છે કે જીએસટી ને બાદ કરાવવાનું હતું, એટલા માટે હવે 2 દીમાં ફોન આપને મળી જશે.
મિત્રો, મોબાઈલ તો જોઈ લીધા, હવે અહીંયા થોડું કઈ ટીવી જોવા આવ્યા તમે જોવો ખાલી આમ.
બહુ બીક લાગે હો ભાઈ.
મિત્રો, બધા જો સીડીમાં આવી ગયા છે અહીંયા હાલેવીમાં.
સીડી ને આને પગથિયું કહેવાય,
આ સીડી જ કહેવાય, આપણા માટે તો સીડી જ કહેવાય. અહીંયા સીડી પૂરી થઈ ગઈ. હાલતી ફરતી સીડી, હરતી ફરતી સીડી.
લીફ્ટ કહેવાય, લીફ્ટ મારા વાળા લીફ્ટ. આપણે અત્યારે પાઉંભાજી ખાવા આવી ગયા છીએ. મસ્ત મજાની જોઈ લ્યો. અમારા બ્રહ્મણભાઈ પણ ખાય છે અને વાં પણ ટેબલમાં અલગ બેસાડેલા છે માણસો બધા, બરાબર. અને પેલી વસ્તુ એ કે આ જે વસ્તુ ખાવાની મજા છે ને એ હું તમને એકચ્યુઅલીમાં વાત કરું ને કે સામે જો આમ આમ સામે વાં શું તમે વાં જે તમે ખાવા જાઓ ને એના કરતાં અહીંયા ખાવું હાથ દરજી સારું, બરાબર.
હવે ખબર એ આ શું સિચ્યુએશન ક્રિએટ થાય ખબર?
હા
હવે લગ્નમાં જમવાનું બેઠા હોય ખબર આપણે, અને કેમેરામેન મોઢા ઉપર કેમેરો લઈને બેઠો હોય અને આપણે ખાઈ ન શકતા હોય, એ સિચ્યુએશન ક્રિએટ કરે અભિભાઈ અત્યારના.
જો ભાઈ મસ્ત મજાનું આવી ગયું જમવાનું ને વાં બધા ચાપડી ઊંધિયુંનો પ્લાનિંગ કરીને બેઠા છે ને અહીંયા બધા પાઉંભાજીનો, બરાબર.
ઓનલી ભાવ.
અને ખરેખર હંમેશા મિત્રો છે ને ખાવું જોઈએ, કારણ કે આવી જગ્યાએ તમે ખાવ ને તો પહેલા ટેસ્ટ કરી લેવાનો, પછી બધા અહીંયા કહેતા હોય, કારણ કે આપણા મિત્ર સર્કલ છે તો બધાને વધારે ખબર હોય કે ક્યાં હું સારું મળતું હોય ને ક્યાં ના સારું મળતું હોય, બરાબર. તો હવે ચલો શુભ મુહૂર્ત કરી નાખો તમારું.
તમારાથી કરી.
ના ના ભાઈ, અમે તો હજી કેટલું ખાવું ને અમારે ખાવું હું ને વાત હું.
અરે તમે હા જયેશભાઈ,
અમારા ગ્રુપમાં એટલા એડ થઈ ગયા ને હવે આ બધા ચાપડી ઊંધિયુંનો પ્લાનિંગ કરીને બેઠા જવો બધા.
કેવું લાગ્યું જયેશભાઈ?
ના ના, બરોબર, ટેસ્ટ સારો.
સારું છે.
સારો છે તો ચાલો અમે ખાઈ લઈએ ભાઈ પાઉંભાજી.